ગુજરાત પોલીસ વિભાગમાં ભરતી બે હજાર ચોવીસ, LRD તથા પીએસઆઈની ભરતી, બાર હજારથી વધુ જગ્યાઓ, લાયકાત બાર પાસ તથા સ્નાતક. આમાં જગ્યાઓની વિગત, મહત્ત્વની સૂચનાઓ, શારીરિક ધોરણો, નવી પેપર સ્ટાઇલ વગેરેની જાણકારી. કુલ જગ્યાઓ કેટલી છે, કેટેગરી વાઇઝ જગ્યાઓ કઈ રીતે છે તે જોઈએ. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, તો તેની જગ્યાઓ અહીં જોઈ શકો છો. તેવી જ રીતે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાહી વગેરે જગ્યાઓ છે. જરૂરી લાયકાત શું છે, વયમર્યાદા કેટલી છે? પીએસઆઈ કેડરની જગ્યા બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, લઘુત્તમ એકવીસ વર્ષ, મહત્તમ પાંત્રીસ વર્ષ. જરૂરી લાયકાત સ્નાતકની પદવી અથવા તેને સમકક્ષ લાયકાત હોવી જોઈએ. તેવી જ રીતે લોકરક્ષક કેડરની જુદી જુદી જગ્યાઓ, તેમાં લઘુત્તમ અઢાર વર્ષ, મહત્તમ તેત્રીસ વર્ષ ઉંમર મર્યાદા છે. લાયકાત ધોરણ બાર અથવા તેને સમકક્ષ પરીક્ષા પાસ હોવી જોઈએ. ઉપલી વયમર્યાદામાં છૂટછાટ, જુદી જુદી કેટેગરી પ્રમાણે ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. મહિલા ઉમેદવાર દસ વર્ષ છે, જુદી જુદી કેટેગરી પાંચ વર્ષ. એક્સ સર્વિસમેન, તેમને પણ ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. તેવી જ રીતે રમતવીર તેમજ રાજ્ય પોલીસ દળમાં હાલમાં નોકરી કરતા હોય તેમને પણ ઉપલી વયમાં છૂટછાટ મળવાપાત્ર છે. બીજી આમાં મહત્ત્વની બાબત છે, મૂળ ગુજરાતના જુદી જુદી અનામત કેટેગરીના ઉમેદવારોને જ ઉપલી વયમર્યાદામાં છૂટછાટનો લાભ મળવાપાત્ર છે. આમાં લઘુત્તમ શારીરિક ધોરણો શું છે પુરુષ ઉમેદવાર માટે? તો લઘુત્તમ શારીરિક ધોરણ અહીં દર્શાવેલ છે, ઊંચાઈ સેન્ટીમીટર, છાતી સેન્ટીમીટર. તેવી જ રીતે લઘુત્તમ શારીરિક ધોરણ મહિલા ઉમેદવાર તે જોઈએ તો મહિલા ઉમેદવાર માટે લઘુત્તમ શારીરિક ધોરણ ઊંચાઈ સેન્ટીમીટરમાં. કઈ કઈ શારીરિક ખામીઓને અયોગ્ય ગણવામાં આવશે? તો અહીં જે યાદી આપેલી છે તે શારીરિક રીતે અયોગ્ય ગણવામાં આવશે.
પરીક્ષા ફી કેટલી છે? છેલ્લી તારીખ કઈ છે પરીક્ષાની? તો જનરલ ઉમેદવાર હોય તેમણે આમાં ફી ભરવાની છે. એ સિવાયના જે અનામત વર્ગના ઉમેદવાર છે તેમણે ફી ભરવાની નથી. જનરલ ઉમેદવાર પીએસઆઈ માટે સો રૂપિયા, LRD સો રૂપિયા, બંનેમાં અરજી કરે તો બસો રૂપિયા. પરીક્ષા ફીની છેલ્લી તારીખ કઈ છે? તો આમાં છેલ્લી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ છે. પીએસઆઈ પરીક્ષાના કેટલા તબક્કાઓ છે? તો પીએસઆઈ પરીક્ષામાં બે તબક્કા છે. પ્રથમ તબક્કો ફિઝિકલ ટેસ્ટ છે, ક્વોલિફાઈંગ પ્રકારની છે, અને બીજો તબક્કો છે તે મુખ્ય પરીક્ષાનો છે. તો આ રીતે પીએસઆઈ પરીક્ષામાં બે તબક્કા રહેશે. લોકરક્ષક કેડર તેની પરીક્ષાના કેટલા તબક્કાઓ છે? તેમાં પણ બે તબક્કા છે. પ્રથમ તબક્કો ફિઝિકલ ટેસ્ટ, જે ક્વોલિફાઈંગ સ્વરૂપની રહેશે. બીજો તબક્કો એમસીક્યુ ટેસ્ટ રહેશે. તો આ રીતે બે તબક્કા રહેશે. પીએસઆઈ અને LRD બંને માટે અરજી કરી હોય તો શારીરિક કસોટી કેટલી વખત આપવાની થાય? તો પીએસઆઈ અને LRD બંનેમાં અરજી કરેલી છે તો તેમણે એક જ વખત શારીરિક કસોટી આપવાની રહેશે. એક કરતાં વધારે વખત શારીરિક કસોટી આપનારની ઉમેદવારી રદ કરવામાં આવશે. આમાં ફિઝિકલ ટેસ્ટ ક્વોલિફાઈંગ પ્રકારની છે તેના વિશે જોઈએ તો તમામ જગ્યાઓ માટે એક જ સંયુક્ત શારીરિક કસોટી યોજાશે, જેની જરૂરી વિગત અહીં દર્શાવેલી છે. પીએસઆઈ બીજા તબક્કાની મુખ્ય પરીક્ષાનું માળખું શું છે તે જોઈએ. બીજા તબક્કાની મુખ્ય પરીક્ષા ત્રણસો માર્ક્સ, બે પેપર રહેશે, ઓબ્જેક્ટિવ અને ડિસ્ક્રિપ્ટિવ. સિલેબસ આ પ્રમાણે રહેશે. જનરલ સ્ટડીઝ એમસીક્યુ બસો માર્ક્સ, ત્રણ કલાક. બીજું પેપર ગુજરાતી અંગ્રેજી ભાષા સો માર્ક્સ, ત્રણ કલાકનો સમય. પીએસઆઈ મુખ્ય પરીક્ષા પેપર એકનું માળખું જોઈએ. પેપર એક જનરલ સ્ટડીઝ એમસીક્યુ પ્રકારનું પેપર રહેશે, જેમાં એ અને બી બે ભાગ રહેશે. ભાગ એ સો માર્ક્સ, સો એમસીક્યુ, ચાલીસ ટકા મિનિમમ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ રહેશે, ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ રહેશે.
તેવી જ રીતે પેપર એકની અંદર ભાગ બી રહેશે, સો માર્ક્સ, સો એમસીક્યુ, ચાલીસ ટકા minimum qualifying standard, zero point પચીસ નેગેટિવ માર્ક્સ રહેશે. જેની અંદર અહીં દર્શાવ્યા પ્રમાણે જુદા જુદા મુદ્દાઓ સિલેબસમાં આવશે, કુલ સો માર્ક્સ થશે. પીએસઆઈ મુખ્ય પરીક્ષા પેપર બે તેનું માળખું શું છે તે જોઈએ. ગુજરાતી અને અંગ્રેજી ભાષા ડિસ્ક્રિપ્ટિવ પ્રકારનું પેપર રહેશે, સો માર્ક્સ, ત્રણ કલાકનો સમય. ભાગ એ જેમાં ગુજરાતી ભાષા તેને લગતા પ્રશ્નો રહેશે. ગુજરાતી ભાષા સિત્તેર માર્ક્સ રહેશે. ભાગ બી અંગ્રેજી ભાષા જેની અંદર જુદા જુદા મુદ્દાઓ તેના ત્રીસ માર્ક્સ રહેશે, કુલ સો માર્ક્સ થશે. ક્વોલિફાય થવા માટે આમાં ન્યૂનતમ ચાલીસ ટકા માર્ક્સ જરૂરી છે. પેપર રીચેકિંગ માટે શું જોગવાઈ છે તે જોઈએ તો મુખ્ય પરીક્ષાના પેપર એક અને બે તેનું રીચેકિંગ આમાં થઈ શકે છે પંદર દિવસની અંદર, તેના માટે નિયત ફી ભરવાની રહેશે. બીજું કે આમાં જેઓ પેપર એક જનરલ સ્ટડીઝ એમસીક્યુના ભાગ એ અને બી તેમાં અલગ અલગ ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ મેળવેલા જેમણે હશે તેવા ઉમેદવારો જ રીચેકિંગ કરાવી શકશે. પીએસઆઈ વિશેષ ગુણભાર માટેની જોગવાઈઓ શું છે તે જોઈએ તો આમાં એનસીસી, ફોરેન્સિક યુનિવર્સિટી, સ્પોર્ટ્સ, વિધવા મહિલા આમના માટે વિશેષ ગુણની વ્યવસ્થા છે. એનસીસી સી સર્ટિફિકેટ બે ગુણ મળવાપાત્ર છે. ફોરેન્સિક યુનિવર્સિટી તેમાંથી અહીં દર્શાવ્યા પ્રમાણે જુદી જુદી ડિગ્રી મેળવેલી હોય તો તેમાં વર્ષના આધારે ગુણ મળવાપાત્ર છે. તેવી જ રીતે સ્પોર્ટ્સ કેટેગરી રમતવીરો માટે પણ આમાં વિશેષ ગુણની જોગવાઈ છે. રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ આ સ્પર્ધાઓમાં જેમણે પ્રતિનિધિત્વ કરેલું હોય તેમને પેપર એક અને પેપર બે તેમાં મેળવેલ ગુણના પાંચ ટકા ગુણ વધારે આપવામાં આવશે. તેવી જ રીતે વિધવા મહિલા ઉમેદવાર તેમને પણ વધારાના પાંચ ટકા ગુણ આપવામાં આવશે. પુનઃ લગ્ન કરેલ ન હોવા જોઈએ.
પીએસઆઈ મુખ્ય પરીક્ષા પછીની પ્રોસેસ શું છે તે સમજીએ. મુખ્ય પરીક્ષા પછી મેરિટ બનશે, ત્યારબાદ જરૂરિયાત મુજબ કુલ જગ્યાના બે ગણા ઉમેદવારને બોલાવવામાં આવશે અને તેમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. તો આ ત્રણ સ્ટેજ રહેશે. પીએસઆઈ ભરતી પાંચ વર્ષ માટે કરાર આધારિત છે, એટલે કે પાંચ વર્ષ ફિક્સ પગાર મળશે. ફિક્સ પગાર ઓગણપચાસ હજાર છસો છે, ત્યારબાદ ફૂલ પગાર મળવાપાત્ર છે. એલઆરડી બીજા તબક્કાની એમસીક્યુ પરીક્ષાનું માળખું શું છે તે જોઈએ. તો આમાં એમસીક્યુ ટેસ્ટ, તેમાં ભાગ એ અને ભાગ બી. ભાગ એ એંસી માર્ક્સ, એંસી એમસીક્યુ, ચાલીસ ટકા મિનિમમ ક્વોલિફાઇંગ સ્ટાન્ડર્ડ છે, ઝીરો પોઈન્ટ પચીસ ટકા નેગેટિવ છે. સિલેબસ અહીં દર્શાવેલો છે. તેવી જ રીતે ભાગ બી એકસો વીસ માર્ક્સ, એકસો વીસ એમસીક્યુ, ચાલીસ ટકા મિનિમમ ક્વોલિફાઇંગ સ્ટાન્ડર્ડ છે, ઝીરો પોઈન્ટ પચીસ ટકા નેગેટિવ, જેની અંદર જુદા જુદા મુદ્દાઓ છે. ભાગ એ અને ભાગ બી આ બંને માટે લાયકાતનું ધોરણ શું છે? તો બંને માટે અલગ અલગ ચાલીસ ટકા ગુણ જરૂરી છે. મેરિટ ક્રમની ગણતરી કઈ રીતે થશે? તો કુલ બસો માર્ક્સમાંથી કેટલા માર્ક્સ મળે છે તેના આધારે મેરિટની ગણતરી થશે. પરીક્ષાની ભાષા ગુજરાતી અથવા અંગ્રેજી રહેશે. એલઆરડી પેપર રીચેકિંગ માટેની શું જોગવાઈ છે? તો આમાં ઓએમઆર સીટનું રીચેકિંગ કરાવી શકાય છે. સમય મર્યાદા પંદર દિવસ છે. નિયત ફી ભરવાની રહેશે. એલઆરડી વિશેષ ગુણભાર તેના માટેની જોગવાઈ શું છે તે જોઈએ. એનસીસી સી સર્ટિફિકેટ બે ગુણ મળશે. ફોરેન્સિક યુનિવર્સિટી તેમાંથી અહીં દર્શાવ્યા પ્રમાણેની ડિગ્રી અથવા અભ્યાસ કરેલો હશે તો વર્ષ પ્રમાણે જુદા જુદા ગુણ મળશે. તેવી જ રીતે રમતવીર હોય, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ, તો તેમાં જે સ્પર્ધામાં પ્રતિનિધિત્વ કરેલું હોય તો તેમને વધારાના પાંચ ગુણ મળશે. તેવી જ રીતે વિધવા મહિલા ઉમેદવાર તેમને પણ વધારાના પાંચ ગુણ આપવામાં આવશે.
LRD એમસીક્યુ પરીક્ષા પછીની પ્રોસેસ શું છે તે જોઈએ. એમસીક્યુ પરીક્ષા પછી મેરિટનો તબક્કો રહેશે. ત્યારબાદ કુલ જગ્યાના બે ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન રહેશે. આમાં અરજી કઈ રીતે કરવી, અરજીની પ્રોસેસ શું છે તે સમજીએ. તો ઓજસ વેબસાઇટ પર અરજી કરવાની છે. આ રીતે હોમ પેજ હશે, તેમાં એપ્લાય મેનુમાં જવાનું છે. ત્યારબાદ એડિટ, અપલોડ, કન્ફર્મ અને પ્રિન્ટ એપ્લિકેશન અને ફી, આ પાંચ સ્ટેપ કરવાના રહેશે. દરેક સ્ટેપની વિગતવાર સમજૂતી મેળવીએ. તો સૌપ્રથમ આ રીતે ઓજસ વેબસાઇટ પર અપ્લાય પર જવાનું છે, એટલે આ રીતે જાહેરાત આવશે, તેમાં એપ્લાય કરવાનું છે. આ રીતે વિન્ડો ઓપન થશે, જેમાં એપ્લાય નાવ કરવાનું છે, એટલે આ રીતે પેજ જોવા મળશે. ત્યાર પછી આ રીતે પેજ ઓપન થશે, જેમાં અહીં કેડર સિલેક્ટ કરવાની છે, જેમાં અરજી કરવા માગતા હોય તે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી પર્સનલ ડિટેલ્સ, ઉમેદવારની વ્યક્તિગત માહિતી હશે. ધોરણ બાર મુજબ અહીં નામ લખવાનું રહેશે, તેમજ અન્ય વિગત છે તે ભરવાની રહેશે. ત્યાર પછી કોમ્યુનિકેશન ડિટેલ્સ હશે, એડ્રેસ તેમજ અન્ય વિગત છે, મોબાઈલ નંબર. ત્યાર પછી અધર ડિટેલ્સ જે લાગુ પડતું હોય તે આમાં ભરવાનું છે. અહીં સ્પોર્ટ્સ ડિટેલમાં ખેલ મહાકુંભ સ્પર્ધાઓ લાગુ પડશે નહીં. આ ઉપરાંત અન્ય વિગત પણ છે. ત્યાર પછી ભાષાઓની માહિતી હશે, એચએસસી ડિટેલ્સ, તેવી જ રીતે ગ્રેજ્યુએશન ડિટેલ્સ, સ્નાતકની વિગત લાગુ પડતી હોય તો અહીં વિગત ભરવાની છે. તેવી જ રીતે અધર પોસ્ટ ગ્રેજ્યુએશન ડિટેલ્સ હોય તો તે અહીં ભરવાની છે. તેવી જ રીતે એડિશનલ ઇન્ફોર્મેશન લાગુ પડે તે વિગત ભરવાની છે અને સેવ કરવાનું છે, એટલે રજિસ્ટ્રેશન નંબર જનરેટ થઈ જશે.
ત્યાર પછી અરજીમાં જો સુધારા વધારા હોય તો અરજીમાં એડિટ કરી શકાય છે. આ રીતે પેજ ઓપન થશે, જેમાં અરજીમાં સુધારો હોય તો સુધારો કરી શકાય છે. ત્યારબાદ ફોટો અને સહી અપલોડ કરવાના રહેશે. આ રીતે અરજી નંબર લખવા, જન્મ તારીખ અને ઓકે કરવું અને સહી અને ફોટો અપલોડ કરવા. ત્યારબાદ અરજી કન્ફર્મ કરવાની છે. કન્ફર્મેશન, અરજી નંબર અને જન્મ તારીખ અને ઓકે કરવું અને અરજી કન્ફર્મ કરવી. તેના પછી પ્રિન્ટ એપ્લિકેશન અને ફી પેમેન્ટ. તો આ રીતે વિગત જોવા મળશે, જેમાં print application form, online fees payment, online payment receipt વગેરે વિકલ્પ જોવા મળશે. આ ભરતી માટેનો હેલ્પલાઇન નંબર.